વાત કરીએ ડીસાની. ડીસામાં મહારાણા પ્રતાપની પ્રતિમા પર કોઈ અજાણ્યો યુવક ચડી ગયો. રાજપૂત સમાજ દ્વારા યુવક સામે પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે અને ડીસામાં મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ પાસે મહારાણા પ્રતાપ ચોકમાં થોડા સમય અગાઉ જ મૂકવામાં આવેલી મહારાણા પ્રતાપની ચેતક ઘોડા સાથેની પ્રતિમા પર આજે અજાણ્યો યુવક ચડી જતા તેનો વિડીયો વાયરલ થતાં લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. રાજપૂત સમાજે આ અંગે તપાસ કરી અને યુવક સામે પગલાં લેવાની માંગ કરી છે. ડીસામાં આવેલી 150 વર્ષથી વધુ જૂની પ્રસિદ્ધ ACW હાઈસ્કૂલનું થોડા સમય અગાઉ નામ બદલીને મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ રાખવામાં આવ્યું હતું. આ સાથે જ SCW high school ચાર રસ્તાને પણ મહારાણા પ્રતાપ ચોકનું નામાધિકરણ કરાયું હતું. જેથી ડીસાના જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપ ચોકમાં તાજેતરમાં જ મહારાણા પ્રતાપની ચેતક ઘોડા સાથેની પ્રતિમા મૂકી તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું. જે પ્રતિમા પર આજે એક અજાણ્યો યુવક ઘોડા પર ચડી જઈ મહારાણા પ્રતાપની પાછળ બેસી ગયો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.